તો મિત્રો, મારા એક ઇંસ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર 1,20,000થી પણ વધારે ફોલોવર છે. તો મિત્રો, મેં ફોલોવર કઈ રીતે કર્યા, કઈ રીતે મારી, ઠીક છે મિત્રો, હું જેટલી પણ રીલ અપલોડ કરું છું એમાં, ઠીક છે મિત્રો, મિનિમમ 50, 60 કે 70 હજાર કે લાખ તો વ્યૂઝ આરામથી આવી જાય છે અને ઘણી બધી બહુ ઓછી છે પણ ઘણી બધી રીલ મિલિયન ઉપર પણ પાર કરી જાય છે. તે મારી રીલ કઈ રીતે વાયરલ થાય છે અને હું કઈ કઈ રીત અપનાવું છું એના વિશે વાત કરીશ. જો તમારું એક ઇંસ્ટાગ્રામ એકાઉન્ટ હોય, તમે રીલ બનાવતા એમાં વ્યૂઝ ના આવતા હોય, ઠીક છે, મિનિમમ 10 કે 15 હજારે વ્યૂઝ ના આવતા, તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. હું આજે તમને તમારી ઇંસ્ટાગ્રામ રીલને ગ્રો કરતા શીખવાડીશ, એને વાયરલ કરતા શીખવાડીશ. હું એવું નહીં કહું કે તમારે મિલિયન મિલિયન વ્યૂઝ આવશે, પણ 30,000, 40,000, 50,000 તો વ્યૂઝ આવશે. જો એટલા વ્યૂઝ આવે છે, ઠીક છે મિત્રો, અમુક અમુક રીલ ઉપર, તો ઘણી બધી રીલ મિલિયન ઉપર પણ જશે અને ઘણી બધી રીલ 100, 200 કે ઉપર પણ જશે. હું તમને એવું કહેત કે મારી રીલ ઉપર બધામાં મિલિયન વ્યૂઝ આવે છે, પણ બધામાં નથી આવતા. મિનિમમ 100 કેની આજુબાજુ રહે છે, 50 કે, 60 કે, 70 કે, 80 કે, ઘણી બધી 400, 500 કે પહોંચી જાય છે અને ઘણી બધી તો મિલિયને પણ પહોંચી જાય છે, પણ મિલિયને ખૂબ ખૂબ ઓછી પહોંચે છે. ઠીક છે મિત્રો, તો તમારે પણ જો તમે રોજ ઇંસ્ટાગ્રામ રીલ બનાવતા એમાં વ્યૂઝ ના આવતા તો આ 4-5 વસ્તુ કરશો તો તમારે 100% રીલમાં, ઠીક છે, વ્યૂઝ આવશે. કઈ રીતે આવશે એના વિશે જ વાત કરી. એ પહેલાં કીધું મિત્રો, તમે ઇન્સ્ટાગ્રામથી પૈસા કમાઈ શકો છો. મેં થોડાક જ દિવસ પહેલાં, ઠીક છે મિત્રો, ઇન્સ્ટાગ્રામથી 34,300 રૂપિયા કમાયા હતા. કઈ રીતે કમાયા તેના ફૂલ ડિટેલમાં વિડીયો બનાવેલો છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને આવા તે ઇંસ્ટાગ્રામ અને યુટ્યુબના રિલેટેડ વિડીયો જોવા માટે આ વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવજો, જેથી કરીને હું તમને, ઠીક છે મિત્રો, ઇંસ્ટાગ્રામ અને યુટ્યુબના રિલેટેડ વિડીયો તમારી માટે લાવતો રહું. તો ચાલો વાત કરી કે કઈ રીતે તમે તમારી ઇંસ્ટાગ્રામ રીલને વાયરલ કરી શકો છો. તો સૌથી પહેલું છે મિત્રો, તમારા ઇંસ્ટાગ્રામ એકાઉન્ટમાં વ્યૂઝ લાવવા માટે, ઠીક છે મિત્રો, અથવા ઠીક છે, તમારી રીલને વાયરલ કરવા માટે, એમાં વ્યૂઝ લાવવા માટે તમારે તમારું ઇંસ્ટાગ્રામ એકાઉન્ટ ઓપન કરવાનું છે. તમે સાઈડમાં જોતા રહેજો, જેથી કરીને તમને વધારે અંદાજો લાગે, ઠીક છે, તમને ખબર પડે કે કઈ રીતે કરવાનું છે. તમારું ઇંસ્ટાગ્રામ એકાઉન્ટ છે એને ઓપન કરવાનું છે. ઓપન કર્યા પછી પ્લસમાં જવાનું છે એંગર, ઠીક છે મિત્રો, તમે પ્લસમાં જશો એટલે એંગર આમ થોડું સ્ક્રોલ કરશો એટલે રીલનું ઓપ્શન હશે, એની પર ક્લિક કરવાનું છે. એ ક્લિક કરશો એટલે જે અત્યારે ટ્રેન્ડિંગમાં લેટેસ્ટ અત્યારના ટાઈમે જેટલી પણ રીલો ચાલે છે ટ્રેન્ડિંગમાં એ બધી બતાવશે. તો તમારે સોંગ ઉપર એ સોંગનો યુઝ કરવાનો છે. હવે ઘણા બધાને ટેકનોલોજીની કેટેગરી હશે અથવા બીજી કોઈ પણ કેટેગરી હોય તો ઘણા બધા એવું કહેશે આ રીલ મારા માટે બેકાર છે, તો એવું નથી મિત્રો. તમારે શું કરવાનું છે, તમારે જે ટોપિક ઉપર રીલ બનાવ્યું એ ટોપિક ઉપર બનાવજો. બસ આ જે સાઉન્ડ છે, ઠીક છે મિત્રો, એને એકદમ ધીમા અવાજ 10 સેકન્ડ કેટલો બેકગ્રાઉન્ડ મ્યુઝિક તરીકે પણ ઉપયોગ કરી શકો છો, જેથી કરીને તમારી રીલ વાયરલ થાય. હું તમને એક એક્ઝામ્પલ પણ આપી દઉં. અત્યારે આપણે, ઠીક છે મિત્રો, આપણું એક ગુજરાતી ગીત છે ગોતીલો ગોતીલો કરીને, ઠીક છે મિત્રો, એ બહુ વાયરલ વાયરલ થાય છે એ રીલ ઉપર, ઠીક છે, તો બધા ઘણા બધા જોતા હશે કે ઘણા બધા અલગ જ ટોપિક હોય છે, છતાં પણ આ સાઉન્ડનો ઉપયોગ કરીને મિલિયનમાં વ્યૂઝ લે છે, સબસ્ક્રાઈબર લે છે, ઠીક છે મિત્રો, ફોલોવર લે છે. તો તમે પણ ઉપયોગ કરી શકો છો. બીજા નંબરનું મિત્રો, તમારી રીલને વાયરલ કરવા માટે, એમાં વ્યૂઝ લાવવા માટે સૌથી જરૂરી છે કોઈ પણ એક નીશ કે કોઈ પણ એક ટોપિક ઉપર વિડીયો બનાવો. ઘણા બધા અલગ અલગ, ઠીક છે મિત્રો, ટોપિક ઉપર રીલ બનાવે છે. કોઈ ઘડીક પેલી રીલ બનાવે, કોઈ ઘડીક પેલી રીલ બનાવે, જેથી કરીને શું થાય છે, તમારી રીલ 100-200 જણા જોડે જાય છે અને બીજી રીલ બનાવો છે તમે બીજા ટોપિક ઉપર જો હોય છે, જે એ ફરીથી 100-200 લોકો જોડે જાય છે, તો સ્કીપ કરી નાખે છે, જેથી કરીને તે આગળ વધતી નથી. તો કોઈ પણ એક ટોપિક ઉપર રીલ બનાવશો તો તમારું એકાઉન્ટ જલ્દી ગ્રો થશે, એમાં જલ્દીથી ફોલોવર આવશે અને જલ્દીથી તમારી ઇંસ્ટાગ્રામ રીલ વાયરલ થશે. તો ખાસ ધ્યાન રાખજો અને સૌથી જરૂરી છે કે તમે કોઈ પણ એક નીશ કે એક ટોપિક ઉપર જ બધી રીલ બનાવો. એકવાર તમારું ઇંસ્ટાગ્રામ એકાઉન્ટ સારું એવું ગ્રો થઈ ગયું, તમારે સારી એવી રીલ કે વ્યૂઝ આવવા મળ્યા, ઠીક છે મિત્રો, પછી તમે અલગ અલગ ટોપિક ઉપર પણ વિડીયો બનાવી શકો છો. પણ શરૂઆતમાં જ્યારે તમારા વ્યૂઝ 100, 200, 300 જ આવતા હોય તો ત્યારે કોઈ પણ એક નીશ કે કોઈ પણ એક ટોપિક ઉપર જ વિડીયો બનાવવાનું રાખો. બીજા નંબરનું મિત્રો, કોપી કરવાનું રાખો. હવે ઘણા બધા કહે છે કોપી થોડી કરે, તો મિત્રો આ દુનિયામાં જેટલું તમે જાણો છો એટલું બીજા જાણે છે, ઠીક છે મિત્રો. તો તમે કોઈ યુનિક લાઈને કશું કરી તો નહીં શકો, તો જે વાયરલ ચાલે છે, ટ્રેન્ડિંગમાં ચાલે છે એને કોપી કરો. બસ એમાં એટલું ઉમેરો કે તમે તમારું કંઈક પોતાનું ઉપર, ધારો કે તમે મીમ ઉમેરી શકો છો અથવા થોડી અલગ એડિટિંગ કરી શકો છો અથવા થોડી બોલવાની રીત અલગ કરી શકો છો અને ઠીક છે મિત્રો, એ રીલ બનાવી શકો છો અને એને અપલોડ કરી શકો છો, જેથી કરીને એમાં વ્યૂઝ વધારે આવશે. કેમ કે તમને એવું હશે કે એકને એક વસ્તુ લોકોને જોવાનું નથી ગમતું, તો ફરીથી હું તમને એક ઉદાહરણ આપું, જે આપણું સોંગ છે ગોતી લો ગોતી લો ગુજરાતી કહીને, એ એક જ સોંગ ઉપર અલગ અલગ રીલ હોય છે. રીલમાં કશું નથી હોતું પણ લોકો છતાં પણ એ રીલને જોવે છે, કેમ કે એમને એ સોંગ સાંભળવામાં સોંગ છે એને સાંભળવાનો શોખ છે, એમને ગમે છે, એટલા માટે રીલ જોવે છે અને રીલ વાયરલ થાય છે. તો મતલબ કે તમારે કોઈ યુનિક ટોપિક લાવીને શોધવાની જરૂર નથી, ઠીક છે મિત્રો. બહુ યુનિક કે તમે કંઈક અલગ જ લાવી દો એવું જરૂરી નથી, તમે બીજાનું કોપી કરી શકો છો પણ એમાં થોડુંક પોતાનું યુનિક એડિટિંગ કરો, બોલવાની રીત બદલો અથવા થોડા મીમ ઉમેરો, જેથી કરીને તમારા વ્યૂઝ અથવા ઇંસ્ટાગ્રામ રીલ જરૂર વાયરલ થશે. ત્રીજા નંબરનું મિત્રો, એ પણ બહુ જરૂરી છે, કેમ કે તમારે ઇંસ્ટાગ્રામમાં, ઠીક છે મિત્રો, વ્યૂઝ ના આવતા તો એનું એક સૌથી મોટું કારણ હોય છે રેગ્યુલર કન્ટેન્ટ અથવા રેગ્યુલર રીલ અપલોડ ના કરવી. ઘણા બધા શું કરે છે, આજે રીલ અપલોડ કરી, અઠવાડિયું આરામ કરશે, 10 દિવસ આરામ કરશે, પછી એક સાથે 4-5 રીલ અપલોડ કરશે, પછી આરામ કરશે, પછી 4-5 રીલ અપલોડ કરશે. એવું કરશો તો ક્યારે પણ તમારી રીલ ઉપર વ્યૂઝ નહીં આવે, ઠીક છે મિત્રો. કદાચ લક બાય ચાન્સ એકાદી રીલ ઉપર વ્યૂઝ આવી જાય, પણ રેગ્યુલર જે તમારું ઇંસ્ટાગ્રામ એકાઉન્ટ ગ્રો થવું જોઈએ, ઠીક છે મિત્રો, જે રીતે મારું થાય છે એ રીતે તો ક્યારે પણ નહીં થાય. તો તમારે શું કરવાનું, રોજની એક રીલ તો એક રીલ, કાં તો બે રીલ તો બે રીલ અથવા 5 રીલ, જેટલી તમે અપલોડ કરતા એટલી રેગ્યુલર કરો. આજે એક કરી તો બીજા દિવસે પણ એક કરો, ત્રીજા દિવસે પણ એક કરો, ચોથા, એમ તમે રેગ્યુલર કન્ટેન્ટ અપલોડ કરો. મિનિમમ તમે 2 થી 3 મહિના રેગ્યુલર, ઠીક છે મિત્રો, આ રીતે રીલ અપલોડ કરશો તો તમારે, ઠીક છે મિત્રો, આરામથી તમારી રીલ ઉપર વ્યૂઝ આવશે અને તમારે, ઠીક છે મિત્રો, તમારું ઇંસ્ટાગ્રામ એકાઉન્ટ પર, ઠીક છે, ગ્રો થવાનું ચાલુ થઈ જશે.
રેગ્યુલર કન્ટેન્ટ એ પણ જરૂરી છે. જે રીતે આપણે યુટ્યુબમાં રેગ્યુલર નથી રહેતા અને આપણા વ્યૂઝ ડાઉન થઈ જાય છે, એમ ઇન્સ્ટાગ્રામમાં પણ ડાઉન થઈ જતા હોય છે. છેલ્લા નંબરનું મિત્રો, જેની મેં પહેલાં વાત કરી દીધી છે, છતાં પણ એકવાર કરી દઉં. એ પહેલાં મિત્રો, ગુજરાતીમાં ઇન્સ્ટાગ્રામના રીલ અને ઇન્સ્ટાગ્રામથી પૈસા કમાવાના રિલેટેડ અથવા ઇન્સ્ટાગ્રામનું, ઠીક છે મિત્રો, એકાઉન્ટ અથવા ઇન્સ્ટાગ્રામની રીલ વાયરલ કરવાના રિલેટેડ તમે વિડીયો જોવા માંગતા તો આ વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવજો. તમારી માટે હું આવા જોરદાર વિડીયો લાવતો રહું છું. છેલ્લા નંબરનું છે મિત્રો એડિટિંગ. ઘણા બધા રીલ સારી બનાવે છે, એમનો અવાજ પણ સારો હોય છે, એમનું, ઠીક છે મિત્રો, જે ક્વોલિટી હોય છે રીલની એ પણ સારી હોય છે, છતાં પણ એમના વ્યૂઝ નથી આવતા. એનું કારણ હોય છે એડિટિંગ. ઘણા બધાને ખબર જ નથી હોતી કે ઇંસ્ટાગ્રામ, ઠીક છે મિત્રો, રીલ કઈ રીતે એડિટિંગ કરવી અથવા કઈ કઈ એપ્લિકેશનનો ઉપયોગ કરો. તો આના પછી બનશે તો એક વિડીયો બનાવી દઈશ, જેમાં હું તમને કહીશ કે તમે કઈ કઈ એપ્લિકેશનનો ઉપયોગ કરી શકો છો ઇન્સ્ટાગ્રામની રીલ એડિટિંગ કરવા માટે, જેથી કરીને, ઠીક છે, તમારા સારા એવા વ્યૂઝ આવી શકે, તમારી ઇન્સ્ટાગ્રામ રીલ વાયરલ કરી શકે. પણ અત્યારે તો, ઠીક છે મિત્રો, તમે જ્યાંથી પણ એડિટિંગ કરતા હો તો સારામાં સારી, ઠીક છે મિત્રો, સારામાં સારી, ઠીક છે મિત્રો, રીલ એડિટિંગ કરો, એમાં થોડા મીમ ઉમેરો, થોડા એવું થાય તો કેપ્શન ઉમેરો. જો તમારી 30-40 સેકન્ડની રીલ હોય તો કેપ્શન ઉમેરી શકો છો. ટ્રેન્ડિંગ સાઉન્ડ ઉપર બનાવતા, ઠીક છે મિત્રો, તો એની ક્વોલિટી સારી રાખો. પાછળના કેમેરાથી અથવા કોઈ પણ એક ટ્રાયપોડ ખરીદીને એક સ્ટેબલ વિડીયો બનાવો, સ્ટેબલ રીલ બનાવો, જેથી કરીને વાયરલ થઈ શકે, ઠીક છે મિત્રો, અથવા એમાં વ્યૂઝ આવી શકે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું તે મેં તમને પૂરેપૂરી જાણકારી આપી દીધી કે હું મારી જે મારું પોતાનું થીમ પેજ છે, મારું પોતાનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે, એમાં શું શું કરું છું, જેથી કરીને, ઠીક છે મિત્રો, મારી રીલ છે વાયરલ થાય છે, ઠીક છે મિત્રો, મારામાં વ્યૂઝ આવે છે. બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. તમારું કોઈ પણ ઇન્સ્ટાગ્રામથી રિલેટેડ, યુટ્યુબથી રિલેટેડ કોઈ પણ સવાલ તો તમે કોમેન્ટ કરી શકો છો અથવા, ઠીક છે મિત્રો, નીચે કોમેન્ટ કરી શકો છો. અને જો વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. આપણે મળશે એક નવા વિડીયોમાં.